નમસ્તે મિત્રો, ધર્મ મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનિષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં સાંભળો વીર પસલી વ્રતની કથા. શ્રાવણ માસના કોઈપણ રવિવારથી આ વ્રત લેવાય છે અને ત્યાર પછીના રવિવારે એટલે કે બીજા રવિવારે તે પૂરું થાય છે. બહેનો ભાઈઓના કલ્યાણ માટે આ વ્રત કરે છે. ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપે છે. પોતાનો સગો ભાઈ ના હોય તો ધર્મના ભાઈથી પણ આ વ્રત થઈ શકે છે. તો આવો સાંભળીએ વીર પસલી વ્રતની કથા. એક ડોશીને 7 દીકરા અને એક દીકરી. દીકરીનું નામ સોનલ. મોટા થતાં બધાને પરણાવી દેવાયા. આમાંના 6 ભાઈઓ માતાથી અલગ રહેતા અને સૌથી નાનો દીકરો ડોશીની સાથે રહેતો. સોનલને પણ પરણાવી દીધી હતી, પણ સાસરિયામાં કંઈક અણબનાવ થતાં માતા સાથે નાના ભાઈને ત્યાં આવીને રહેવા લાગી. નાનો દીકરો ભલો હતો. તેને કરિયાણાની દુકાન હતી. માંડ માંડ એનું પૂરું થતું હતું. જ્યારે 6 મોટા ભાઈઓ ખાધે પીધે સુખી હતા, છતાં તેઓ માતા અને બહેનને સાથે રાખતા નહોતા. એક દિવસ સોનલના મનમાં વિચાર આવ્યો કે નાના ભાઈને મદદરૂપ થવા માટે કંઈક કામકાજ કરું તો સારું. જે કંઈ આવક થાય તે લઈને નાના ભાઈને થોડી મદદરૂપ તો થઈ શકું. આ આશયથી તે મોટા ભાઈને ત્યાં ગઈ અને કામની માગણી કરી, જેથી ભાભીએ તેને ઢોરો ચરાવવાનું કામ સોંપ્યું. સોનલ દરરોજ જંગલમાં ઢોરોને ચરાવવા માટે લઈ જતી અને સાંજે આ ઢોરોને લઈને પાછી ફરતી. જ્યારે તે પાછી ફરતી ત્યારે તેની ભાભી ઘરમાં જે કંઈ વધ્યું ઘટ્યું ખાવાનું હોય તે આપતી. સોનલ તે લઈને પોતાને ઘેર જતી. એક દિવસની વાત છે, સોનલ નદી કિનારે કેટલીક છોકરીઓને વ્રત કરતી જુએ છે. આથી સોનલ તેમની પાસે ગઈ અને પૂછતા માલુમ પડ્યું કે તે છોકરીઓ વીર પસલીનું વ્રત કરી રહી હતી. વ્રત અંગે માહિતી પૂછતા છોકરીઓએ કહ્યું કે આજે વીર પસલી છે. આ જે દોરા છે તેને 8 દિવસ સુધી દરરોજ ધૂપ દેવાનો હોય છે. 8મા દિવસે એક દોરો ભાઈના કાંડે બાંધવાનો અને બીજો દોરો પીપળે બાંધવાનો. સોનલના કહેવાથી આ છોકરીઓએ સોનલને 8 શેરવાળો એક દોરો બનાવી આપ્યો. તે લઈને સોનલ ઘેર ગઈ. આજે રવિવાર હતો, તેથી તેણે આજથી જ વ્રત શરૂ કર્યું અને દોરાને ધૂપ આપ્યો. આમ 7 દિવસ દરરોજ તે વ્રત લઈને દોરાને ધૂપ આપતી રહી. 8મા દિવસે 6 મોટા ભાઈઓને તેમના ઘેર જઈને દોરા બાંધી આવી, પણ એમના તરફથી બેન સોનલને કંઈ આપવામાં આવ્યું નહીં. જ્યારે સૌથી નાના ભાઈને દોરો બાંધવામાં આવ્યો ત્યારે નાના ભાઈએ તેને 1.25 શેર કોદરા, માટીનું ઢેફું અને એક પૈસો આપ્યો. તે બેને રાજી રાજી થઈને લઈ લીધો.
વ્રતના પ્રતાપે બીજા દિવસે સોનલનો પતિ તેને તેડવા તેના ઘેર આવ્યો. પતિએ પોતાની ભૂલ કબૂલ કરી લીધી અને પોતાની પત્નીને મોકલવા સાસુમાને સમજાવ્યા. ડોશીએ બધા દીકરાઓને ભેગા કર્યા અને તેમની સલાહથી પોતાની દીકરીને તેના ઘેર તેના વર સાથે મોકલી દીધી. સોનલ પોતાના નાના ભાઈએ આપેલ કોદરા, માટીનું ઢેફું અને એક પૈસો એક કપડામાં બાંધ્યા અને તે લઈને પતિની સાથે ચાલી નીકળી. સોનલે જે કપડામાં કોદરા, ઢેફું અને પૈસો બાંધ્યા હતા તે પોટલી રસ્તામાં ખોલતા જ કોદરાના સ્થાને કમોદ બની ગઈ, માટીના ઢેફાને બદલે ગોળ બની ગયો અને પૈસાને સ્થાને સોનામોહર બની ગઈ. સોનલે પોતાના પતિને આ સોનામોહર વેચી કંઈક ખાવા લેવાનું મોકલ્યા. તે એક ઝાડ નીચે પતિની રાહ જોતી બેઠી. થોડી વારમાં તો ચમત્કાર જેવું થયું. સોનલ જ્યાં બેઠી હતી ત્યાં નજીકમાં એક વિશાળ મહેલ જેવું આલિશાન મકાન ખડું થઈ ગયું અને આકાશવાણી થઈ કે સોનલ, વીર પસલીના પ્રતાપે આ મહેલ હવે તારો છે અને તેમાં અઢળક દ્રવ્ય છે, તેને તું ભોગવ. પતિ પાછો આવતા સોનલે તમામ વિગત પોતાના પતિને કહી સંભળાવી. પતિ પત્ની બંને સુખચેનથી ત્યાં રહેવા લાગ્યા. સમય જતાં સોનલે પોતાના નાના ભાઈ, ભાભી અને પોતાની માતાને પોતાના આ મહેલ જેવા ઘરમાં તેડી મંગાવ્યા અને સૌ સુખચેનથી રહેવા લાગ્યા. વીર પસલી વ્રત જેમ સોનલને ફળ્યું તેમ આ વ્રત કરનાર સૌને ફળજો. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.